હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, Gujarati R Rasoiમાં તમારું સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે બનાવવાના છીએ કારેલાનું શાક, એકદમ સરસ મજાનું. તો મિત્રો, આપણે પહેલાં કારેલા કાપી લઈએ. તો મિત્રો, આપણે કારેલા કાપી લીધા છે. કારેલા મીઠાની અંદર અને પાણીની અંદર મિક્સ કરી અને આપણે ભીગોઈને અંદર રાખ્યા હતા. હવે આપણે તેને બહાર પણ કાઢી લેશું અને સામગ્રીમાં પણ આપણે ડુંગળી પણ કાપી લીધી છે અને લસણ પણ ફોલી લીધું છે, લીલા મરચાં પણ આપણે કાપી લીધા અને લીલા ધાણા પણ આપણે કાપી લીધા છે અને એક નંગ આપણે ટામેટું પણ કાપી લીધું છે અને સાઈડમાં છે આપણા બધા મસાલા અને તેલ પણ આપણે લઈ લીધું છે. તો ચાલો મિત્રો, હવે આપણે બનાવવાનું ચાલુ કરીએ. તો પહેલાં આપણે ગેસ સળગાવી લઈએ. તો મિત્રો, આપણે ગેસ સળગાવી લીધો. હવે આપણે ઉપર તપેલું મૂકી દઈએ. હવે અંદર આપણે માપ પ્રમાણે તેલ પાડી દઈએ. તો મિત્રો, આપણે તેલ પાડી દીધું. હવે આ તેલને આપણે થોડું ગરમ થવા દેશું. તો તેલ ગરમ થઈ ગયું છે. તો હવે અંદર આપણે જીરું નાખી દઈએ. હવે ત્યારબાદ આપણે નાખશું લસણ, હવે લીલા મરચાં, હવે અંદર આપણે ડુંગળી પણ નાખી દઈએ. હવે બરોબર આપણે મિક્સ કરી લઈએ આ રીતના. તો મિત્રો, આપણો વઘાર તૈયાર થાય એટલામાં આપણે કારેલાને બહાર કાઢી લઈએ, પાણીની અંદરથી નીચવી લઈએ બરોબર. તો આ રીતના આપણે બધા કારેલાને નીચવી અને બહાર કાઢી લેશું પાણીની અંદરથી. તો મિત્રો, આપણે કારેલાને પાણીની અંદરથી એકદમ સરસ મજાના નીચવી લીધા છે અને હવે આપણે સાઈડમાં મૂકી દઈએ. અને વઘાર પણ એકદમ લાલ થઈ ગયો છે નોર્મલ. તો હવે અંદર આપણે ટામેટાં નાખી દઈએ. હવે બરોબર આપણે મિક્સ કરી લઈએ આ રીતના.
તો મિત્રો, હવે આપણે પહેલાં સૂકું મરચું નાખી દઈએ તીખાશ પ્રમાણે, એક ચમચી, એક ચમચી જેટલી હળદર, અડધી ચમચી જીરું, અડધી ચમચી ધાણા અને મીઠું આપણે નોર્મલ નાખશું, કેમ કે પહેલાં આપણે કારેલાની અંદર નાખ્યું હતું. હવે આપણે બરોબર મિક્સ કરી લઈએ. હવે અંદર આપણે કૂટેલું લસણ પણ અંદર નાખી દઈએ. કૂટેલા લસણથી વધારે ટેસ્ટ સારો આવે છે. તો મિત્રો, હવે અંદર આપણે કારેલા નાખી દઈએ. હવે બરોબર મિક્સ કરી લઈએ. તો હવે આપણે મિત્રો ચડવા દેશું કારેલાના શાકને બરોબર. તો મિત્રો, 10 મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે ચેક કરી લઈએ બરોબર અને ફેવરી પણ લઈએ. તો મિત્રો, 10થી 15 મિનિટ જેવું થઈ ગયું છે અને શાકને હજી થોડીક વાર છે, તો હજી આપણે 10 એક મિનિટ ચડવા દેશું, પછી પાછું ચેક કરી લેશું. તો મિત્રો, આપણે કારેલાનું શાક પાછું ચેક કરી લઈએ. 10-15 મિનિટ જેવું થઈ ગયું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનો કલર પણ આવી ગયો છે કારેલાનું શાક અને ચડી પણ ગયું છે.
તો મિત્રો, થોડુંક હજી આપણે થોડુંક નોર્મલ કકરું થવા દેશું. તો મિત્રો, આપણું કારેલાનું શાક બનીને એકદમ સરસ મજાનું તૈયાર થઈ ગયું છે. તો મિત્રો, આપણે ખાવા માટે થોડુંક કાઢી લઈએ. તમે જોઈ શકો છો મિત્રો, એકદમ સરસ મજાનું કકરું કકરું થઈ ગયું છે. અને ઉપરથી થોડાક લીલા દાણા. તો મિત્રો, આપણું કારેલાનું શાક એકદમ સરસ મજાનું બનીને તૈયાર થઈ ગયું છે. અને મિત્રો, તમને આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો.